રોટરી સેવાદળ ગઢ દ્વારા સામઢી નાઢાણીવાસ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વર્તમાન સમયમાં વાતાવરણમાં પ્રદૂષણની માત્રામાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, જેને કારણે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ સર્જાતા હાલમાં ચિંતાનો વિષય બન્યો છે. આવા સંજોગોમાં દરેક વ્યક્તિએ પર્યાવરણની જાળવણી કરવા માટે પ્રયાસ કરવો ખૂબ જ અનિવાર્ય બની ગયું છે. વૃક્ષોનું રોપણ કરવું તેમજ વૃક્ષારોપણ બાદ તે વૃક્ષોનું યોગ્ય રીતે ઉછેર થાય તે જરૂરી છે. વૃક્ષોના જતનથી વૃક્ષારોપણનું જે ઉમદા કાર્ય છે, જે હેતુને સિદ્ધ કરવા માટે વર્તમાન સમયમાં દરેક નાગરિક વૃક્ષારોપણ કરી ઓછામાં ઓછું એક વૃક્ષ વાવી તેનો ઉછેર કરે તો પણ હરિત ક્રાંતિ સર્જાઈ શકે એમ છે. જે ઉદ્દેશ્ય સાથે રોટરી સેવાદળ ગઢના નેજા હેઠળ સામઢી નાઢાણી વાસ ખાતે આવેલ સ્મશાન ગૃહમાં રવિવારે 500 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રોટરી સેવાદળ ગઢના પ્રમુખ નાગજીભાઈ કણેર, મંત્રી અશોકભાઈ પટેલ, પ્રોજેક્ટ ચેરમેન હસમુખભાઈ સવાયા, રોટરી સભ્ય દેવજીભાઈ કણેર, ગઢ પીએસઆઈના રાઇટર ભરતભાઈ ચૌધરી, ગઢ એગ્રો બિઝનેસ સેન્ટરના ભરતભાઈ જગાણિયા, સામઢી નાડાણીવાસ ગામના સરપંચ ફૂલસિંહ સોલંકી, સામઢી મોટાવાસના સરપંચ કરણસિંહ સોલંકી સહિત ગ્રામ્યજનોએ ઉપસ્થિત રહીને આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લઈને 500 વૃક્ષોનું વાવેતર કર્યું હતું.
આજે રોટરી સેવાદળ ગઢ મુકામેથી આવેલ અમારા સામઢી નાઢાણીવાસ ગામના સ્મશાન ભૂમિની અંદરમાં વૃક્ષરોપણનું આયોજન કરેલ છે. એમાં વૃક્ષરોપણનો મહાન પર્યાવરણ અમારા ગામને લાભ મળે, એ પર્યાવરણથી અમારે ગામમાં હવામાન પણ સારું રહે વૃક્ષરોપણ, એ હેતુથી અમને 500 ઝાડ અમારા વૃક્ષરોપણ કરાવ્યું છે. અમારા સમસ્ત સામઢી પરિવાર નાગરિકો અમે સહમત રહી એમની હાજરીમાં વૃક્ષરોપણ સાથે રહીને કરાવેલ છે.
અત્યારે માણસને પર્યાવરણની ખૂબ જરૂર છે અને પર્યાવરણ હશે તો માણસનું જીવન શક્ય છે. આ કુદરતી સંપત્તિ એ માણસના એકલાની નથી, પશુ પંખી બધાઓની છે અને જો આ પર્યાવરણને આપણે જાળવીશું નહીં તો કુદરત પણ રાજી રહેવાનો નથી. એટલે આ પર્યાવરણને જાળવવા માટેની મહત્ત્વની જવાબદારી હોય તો માનવીની છે અને એ હેતુસર પર્યાવરણને બચાવવા માટે આજે આ નાઢાણીવાસ સામઢીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. એમાં 500 જેટલા વૃક્ષો વાવવાનો નેમ લીધો છે અને એમાં રોટરી સેવાદળ ગઢ દ્વારા નાઢાણીવાસમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે, જેમાં પ્રોજેક્ટ ચેરમેન તરીકે હું હસમુખ સવાયા, રોટરી સેવાદળના પ્રમુખ નાનજીભાઈ કણેર, મંત્રી શ્રી અશોકભાઈ તેમજ ગઢ પોલીસ સ્ટેશનમાંથી ભરતભાઈ, અમારા રોટરી સેવાદળના અન્ય સભ્યશ્રીઓ દેવજીભાઈ તેમજ આ ગામના સરપંચ શ્રી ફુલસિંહભાઈ અને ગામના આગેવાનો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.